કોરોનાના વધતા સંક્રમણને ધ્યાને લઈને સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં લાગુ કરેલા રાત્રિ curfew ફરી 15 દિવસ માટે વધારે હોવાનું રાજ્ય સરકાર દ્વારા આજે સવારે જાહેર કરવામાં આવ્યું હતું. કોરોનાની મહામારીને ધ્યાને લઈને રાજ્ય સરકાર દ્વારા સંક્રમણ ન વધે તે માટે રાત્રિ curfew અમલમાં લીધો હતો અને બે વાર રાત્રિ curfew લંબાવવામાં આવ્યો હતો. પ્રથમ રાત્રે 9થી સવારે 6 વાગ્યા સુધી curfew રાખ્યો હતો અને ત્યારબાદ રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી રાત્રિ curfew અમલ કર્યો હતો, જેની અવધિ 14મી જાન્યુઆરી પૂર્ણ થતાં ફરી મુખ્યમંત્રી દ્વારા આગામી 15 દિવસ માટે રાત્રિ curfew અમલમાં રહેશે તેવી જાહેરાત કરાઈ છે. જામનગર પહોંચેલા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ચાર મહાનગરો સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં રાત્રિ curfewમાં 15 દિવસનો વધારો કર્યો છે. જોકે સમયમાં હાલ કોઈ ફેરફાર કરાયો ન હોય. curfewને કારણે મનોરંજન, હોટલ અને કેટલાક વ્યાપારીઓને ખૂબ જ મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું હતું. અગાઉ આ સ્થળોએ છુટ્ટી આપવામાં આવી હતી, પરંતુ ફરી બંધ થતાં તેમને ખોટ જઈ રહી હતી. નવા વર્ષની ઉજવણી દરમિયાન આ તમામ વ્યવસાયો માટે પીક સિઝન રહેતી હતી, પરંતુ એ બંધ રહ્યા હતા. હવે તેમને નુકસાન વધુ સહન ન કરવું પડે એ માટે curfewનો સમય 9ને બદલે 10 વાગ્યાથી શરૂ કરવામાં આવ્યો છે, જે 15 દિવસ માટે યથાવત રહેશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.